નમસ્તે, કેમ છો બધાને? મારી channel Mrs Poonam Yadav cutting and sewing તમારું સ્વાગત છે. આજે સરસ મજાનો વિડીયો લઈને આવી છે ભાઈઓ બહેનો. ઘણા ટાઈમથી ઘણા ભાઈઓ બહેનોની રિક્વેસ્ટ આવતી કે મેડમ તમે કોલર, રાઉન્ડ કોલર જે આવે છે તેનું કટિંગ બતાવો. તો આજે એવો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો કે જે તમને હું કટિંગ બતાવીશ, નેક્સ્ટ વિડીયોમાં તમને હું સિલાઈ બતાવીશ. તો કેવી રીતના માપ લઈને કોલરવાળી કુર્તીનું આપણે કટિંગ કરવું એ હું તમને સ્ટેપ બાય સ્ટેપની ઇઝી મેથડથી તમને સમજાવી. તો આપણે સ્ટાર્ટ કરીએ. હવે આપણે ચાલુ કરીએ. તો કેવી રીતના કાપડ પહેલાં ફોલ્ડ કરવું એ તે તમને સમજાવું. આ રીતે મેં એક વખત ગળીમાં ફોલ્ડ કરી લીધું, બરોબર. આ મારું ઉથમું કાપડ છે. આ મેં 2 મીટર કાપડ લીધેલું છે કોલરવાળી કુર્તી માટે. તો આ 2 મીટર કાપડને કેવી રીતના ફોલ્ડ કરવું, આપણે ઉથમું કાપડ છે, એક વખત ગળી, એ રીતે આપણે બીજી વખત ફોલ્ડ કરવાનું છે આ રીતે, બરોબર. આ રીતે આમાં તમારે સાતી પહોળાઈ આવી જતી હોય તો તમારે આ રીતે ફોલ્ડ કરવાનું, બાકી તમારે આ રીતે ફોલ્ડ કરવાનું. મારે 32 ઇંચની સાતી પહોળાઈ છે એટલે મારે પૂરેપૂરું આમાં આવી જાય છે, એટલા માટે મેં આ રીતે ફોલ્ડ કરેલું છે. તમે જોઈ શકો છો મેં કેવી રીતના ફોલ્ડ કર્યું, તમે સમજી ગયા હશે. એ રીતે તમારે આ 4 પાર્ટ થવા જોઈએ તો તમારું 2 પાર્ટ થાય, બરોબર, આગળ પાછળના. એ રીતે તમારે કાપડને ફોલ્ડ કરતા પહેલાં શીખવાનું છે. હવે આપણે જોઈ લઈએ લંબાઈ. તો મેં માપ લીધેલા છે કુર્તી ઉપરથી. આ રીતે મેં કુર્તી મારી સિમ્પલ કુર્તીમાંથી લીધી, તમે કોલરવાળી કુર્તી હોય તો એમાંય પણ લઈ શકો. આપણો શોલ્ડર આપણો મોટો થશે, બાકી આપણું સેમ રહેશે, બરોબર. તો આ રીતે મેં માપ લીધેલા છે કુર્તી ઉપરથી. હવે આપણે સ્ટાર્ટ કરીએ લંબાઈથી. પહેલાં લંબાઈ લેવાની, બરોબર. તો મારે લંબાઈ રાખવાની છે 40, તો આપણે 2 ઇંચ વધારે લેવાની, બરોબર. 40 ઇંચ, આ રીતે 40 સુધી લઈ જઈએ આપણે. આ 40 ઇંચ, બરોબર. આ માર્કિંગ કરી લીધું મેં 40 ઇંચે. ને સિલાઈ માટે આપણે 2 ઇંચ લેવાનું છે, એટલે ટોટલ થાય આપણું 42, બરોબર. આ રીતે 40 ઇંચ હું બે માર્કિંગ મેં કરી લીધું, તમે જોઈ શકો છો. થોડું ડાર્ક માર્કિંગ કરું એટલે તમને દેખાય, બરોબર. આ રીતે મેં 42 ઇંચ, તમારી જે કુર્તીનું માપ હોય એમાં તમારે 2 ઇંચ વધારે લેવાનું છે. હવે આપણે આવી જઈએ શોલ્ડરે, બરોબર. તો શોલ્ડર આપણો છે, કોલરવાળી કુર્તી હોય તો હંમેશા શોલ્ડર એનો મોટો થતો હોય છે. તો મારે છે 14, તો એનું અડધું લેવાનું, બરોબર. તો 7 ઇંચ એક માર્કિંગ કરી લો. હવે મૂંઢાકાર લેવાનો છે 6.5, 6.5 એ માર્કિંગ કરી લો. આ રીતે આ માર્કિંગને આપણે જોઈન્ટ કરી લઈએ આ રીતે.
હવે આપણે સાતી પહોળાઈ લેવાની છે. તો સાતી પહોળાઈ છે આપણી 32, તો 32નો 4 ભાગમાં કરવાનું. હવે અભણ ભાઈઓ બહેનો હોય એ કેવી રીતના કરશે? આ રીતે કરવાનું, 32 સુધી લઈ જવાનું, બરોબર? આ રીતે આ એક વખત આપણે રાખી દીધી બેઝર ટેપને, પછી બીજી વખત, એટલે 4 પાર્ટ થવા જોઈએ, એનો ચોથો ભાગ આવે એ તમારે લઈ લેવાનો. તો કેટલા આવ્યું? 8. આ રીતે તમારે કરવાનું. ન આવડે તમને ભાંગાકાર તો તમે એ રીતે, ઘણા એવા ભાઈઓ બહેનો છે કે જેને આ રીતે 4 ભાગમાં ડિવાઈડ કરતા ન આવડતું, થોડું અભણ ભાઈઓ બહેનો હોય કે ગામડાની બહેનો હોય તો એને ખ્યાલ નથી હોતો, એટલા માટે એટલી સરળ રીતે બતાવું કે તમે ઇઝીલી કટિંગ શીખી શકો કે તમારે કોઈ પ્રોબ્લેમ ન થાય, બરોબર? તો 8, 8નું આપણે માર્કિંગ કરી લઈએ. હવે સિલાઈ માટે 1.5 ઇંચ, તો 1.5 ઇંચે માર્કિંગ કરી લઈએ આ રીતે. હવે અહીંથી આપણે લેવાની છે કમરની લંબાઈ. તો કમરની લંબાઈ 14.5થી 15 ઇંચ. તમારે હાઇટ વધારે બહેનોની હોય તો 15 ઇંચ રાખી રાખો, 14થી 14.5 રાખો. તો 14.5 એક માર્કિંગ કરી લીધું. હવે આપણે કટની પહોળા લંબાઈ તો આપણે 20થી 21 સુધી લઈ જઈ શકીએ. તો હું 20.5 રાખું છું, તો 20.5 આમાં તે તમે વધઘટ કરી શકો. હાઇટ થોડી બહેનોની હોય ને કટ તમારે મોટો કરવો હોય તો તમે કરી શકો. આ કમરની આપણે લંબાઈ થઈ, આ આપણા કટની થઈ, બરોબર? હવે આપણી કમર છે 30, તો 30નો ચોથો ભાગ કેવી રીતના કરવાનો તમારે? આ રીતે 30 સુધી લઈ જવાનું છે મેજર ટેપને, આ રીતે 30 ને આ રીતે એનો ચોથો ભાગ, તો આપણે આવશે 7.5, બરોબર? આ રીતે કરવાનું છે. તો 7.5 માર્કિંગ કરી લઈએ આપણે, 7.5 ને 1.5 ઇંચ આપણે સિલાઈ માટે. તમે આમાં 2 પણ રાખી શકો, બરોબર? હવે આપણે કટ છે 34 ઇંચ, તો 34 નો ચોથો ભાગ 4 ભાગમાં તમારે ડિવાઈડ કરો, 34. એકદમ સરળ રીતે બતાવું છું કે કોઈ બી કરી શકે, બરોબર? કટિંગ કરવું થોડું અઘરું લાગતું હોય તો આ રીતે તમે કરી શકો, આ રીતે, બરોબર? તો 8.5, બરોબર? તો 8.5 આપણે લઈ લઈએ કટની પહોળાઈ, આ રીતે 8.5 ને આપણે 1 ઇંચ આપણે પટ્ટી ફોલ્ડ કરવા માટે. હવે જેટલું આપણે અહીંયા પહોળાઈ લીધી એટલી નીચે સુધી લઈ જવાની છે 10, તો આપણે 10 અહીં સુધી લઈ લેવાનું 10, બરોબર? આ રીતે 10 ને આ માર્કિંગને આપણે જોઈન્ટ કરી લેવાનું છે આ રીતે, સીધી સીધી લાઈન ડ્રો કરી લેવાની આ રીતે. આ રીતે સમજાઈ ગયું તમને મેં જે બતાવ્યું તે પ્રમાણે. હવે આપણે આ બધા પોઈન્ટને જોઈન્ટ કરી લઈએ. તો કેવી રીતના જોઈન્ટ કરવાના છે? આ રીતે સ્કેલથી કરો કે હાથથી કરો, કોઈ બી તમે રીતે કરી શકો આ રીતે, બરોબર? હવે આ સિલાઈ માટેનું આપણું છે.
આ રીતે આપણું થઈ ગયું બધું માર્કિંગ, તમે જોઈ શકો છો. હવે આપણે લેવાનું છે મૂંઢાકારનું માપ, તો આપણે 1.5 ઇંચે માર્કિંગ કરવાનું છે. આ રીતે એક શેપ આપી દઈએ ને બીજો શેપ એ આપણો આગળના પાર્ટમાં આવશે, બરોબર? આ રીતે આ મૂંઢાકારનો શેપ આપણે બંને દઈ દીધા. હવે આપણે જોવાનું છે ગળાની પહોળાઈ. તો ગળાની પહોળાઈ 2.5થી તમે 3 ઇંચ રાખી શકો, બરોબર? હું 2.75 રાખું છું, બરોબર? મારે થોડું નાનું માપ છે, તમે હેવી સાઈઝ હોય તો તમે 3 પણ રાખી શકો. હવે આપણે ગળાની લંબાઈ તો તમે 3થી 3.5 રાખી શકો, બરોબર? મારે 3 ઇંચ રાખવાની છે, તો 3 ઇંચે માર્કિંગ કરી લીધું. આપણે આ રીતે ચોરસ પહેલા ગોઠવી લેવાનું છે, પછી આપણે શેપ આપવાનો છે. આપણે રાઉન્ડ કોલર બનાવીએ છીએ એટલા માટે. હવે આ રીતે આપણે ગોળ શેપ આપી દીધો, બરોબર? આ રીતે રાઉન્ડ આપી દીધો. હવે આપણે કટિંગ કરીને તમને બતાવું કે કેવી રીતના એનું કટિંગ થશે. પહેલા આપણે આ રીતે પાછળનો ભાગ આ રીતે કટ કરવાનો છે. એક આપણે ભાગ કટ કરી લેવાનો છે ને પછી આપણે બીજો કટ કરવાનો છે. એકદમ સરળ રીતે તમને નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ કે રાઉન્ડ કોલર હોય તો કેવી રીતના તમારે એને સિલાઈ કરવી, કેવી રીતના કેનવાસ રાખવો, એ બધું તમને હું સમજાવી નેક્સ્ટ વિડીયામાં, બરોબર? આ રીતે આપણે સીધે સીધું લેતું જવાનું છે, કટિંગ કરતું જવાનું છે. એકદમ સરળ રીતે બતાવું છું તે રીતે તમારે કટિંગ કરતા શીખવાનું છે. આ રીતે આપણું બધું કટિંગ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે તમને હું બધી કટ જે આપણે કરેલા છે ત્યાં માર્કિંગ કરી લઈએ, એક એક કટ આ રીતે મૂકી દઈએ, કેમ કે આપણે કટ મૂકવાથી આપણે ખ્યાલ આવે કે આપણે ક્યાં કઈ જગ્યાએ ફિટિંગ થશે, બરોબર? આ રીતે આપણું રાઉન્ડ કોલરનું કટિંગ થશે. આ રીતે આપણે હવે એક ભાગ કાઢી લઈએ, બરોબર? એટલે આપણો આ પાછળનો ભાગ થઈ ગયો, આ આપણો આગળનો ભાગ થશે. આ રીતે હવે આગળનો ભાગનું આપણે કટિંગ કરી લઈએ આ રીતે. ને આ રીતે આપણે જે આ શેપ છે આગળનો એને કટ કરી લઈએ આ રીતે. આ રીતે થઈ ગયું, બરોબર? હવે આપણે પાછળનો ભાગ છે તેને આપણે કેવી રીતના કટિંગ કરવું તે સમજાવું તમને. હવે આપણે 2.5 ઇંચ એક માર્કિંગ કરેલું છે, તો એની લંબાઈ કેટલી રાખવાની છે તે હું સમજાવું તમને. 1 ઇંચ, તો 1 ઇંચ આપણે આ રીતે રાખીએ ને આ રીતે આપણે શેપ આપી દેવાનું છે. આ રીતે આ રીતે એકથી તમે અડધો ઇંચ રાખી શકો, બરોબર? આ પાછળનો ભાગ કમ્પ્લીટ. હવે આપણે જોઈ લઈએ સ્લીવ. આપણા આગળ ને પાછળના ભાગ કમ્પ્લીટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. આ રીતે આપણું થશે. નેક્સ્ટ વિડીયોમાં એ રીતના બતાવીશ આખો કોલર કેવી રીતના કટિંગ કરવું ને કેવી રીતના સિલાઈ કરવી. હવે આપણે સ્લીવ જોઈ લઈએ. તો સ્લીવમાં આપણે કેવી રીતના કટિંગ કરવું તે સમજાવું તમને. આ રીતે આપણું કાપડ વધેલું છે, બરોબર? તો એક સાઈડ આપણે એ રીતે સ્લીવની લંબાઈને પહોળાઈ માપી લઈએ. આ એક વખત ફોલ્ડ કરી લીધું મેં કાપડને, એ જ રીતે આપણે બીજી વખત ફોલ્ડ કરવાનું છે. તમને બતાવું તે રીતે. આ રીતે આપણે ક્રીઝ ન રહેવી જોઈએ, એ રીતે આપણે કાપડને ફોલ્ડ કરવાનું છે, બરોબર? એક વખત ગડીમાં છે, એ રીતે આપણે બીજી વખત ગડીમાં, એટલે 4 પાર્ટ થવા જોઈએ તો આપણી બે સ્લીવ થાય, બરોબર? આપણું કાપડ આડાવડું હોય તો આપણે આ રીતે કટ કરી લેવાનું છે. પછી આપણે કેવી રીતના કટિંગ કરવું તે તમને સમજાવું સ્લીવનું. હવે આપણે પહેલાં સ્લીવની લંબાઈ લઈ લઈએ. તો સ્લીવની લંબાઈ રાખવાની છે 13, તો આપણે ટોટલ 14.5 રાખવાનું, કેમ કે 1.5 ઇંચ આપણે એક્સ્ટ્રા લેવાનું, નીચે પટ્ટીને ઉપર સિલાઈ માટે. આ રીતે માર્કિંગ કરી લીધું મેં. હવે આપણે પાછળનો ભાગ લેવાનો છે. તો પાછળનો ભાગ હું તમને બતાવું તે રીતે. આ પાછળનો ભાગ લીધો એનો મૂંઢાકાર માપી લેવાનો છે. આ રીતે સિલાઈ માટેનું આપણે છોડીને આપણે આ રીતે લેવાનું છે. તો આવે છે 8.25. તો 8.25 આપણે એક માર્કિંગ કરી લઈએ આ રીતે. હવે નીચેની મોરી આપણે મારે 10 છે તો 5 ઇંચે એક માર્કિંગ કરી લઈએ ને 1.5 ઇંચ આપણે સિલાઈ માટે, બરોબર? આ રીતે માર્કિંગ કરી લીધું. હવે આપણે અહીંથી 3 ઇંચે એક માર્કિંગ કરવાનું છે, 3 ઇંચ, ને આ માર્કિંગને આપણે અહીંયા જોઈન્ટ કરી દેવાનું છે આ રીતે, બરોબર? હવે આપણે શેપ આપી દઈએ તો 1.5 ઇંચ જેટલું છોડી દેવાનું આ રીતેનું. આ રીતે આવશે ફિટિંગનું સ્લીવમાં. 1.5થી 1.75 ઇંચ અહીંયા છોડી દેવાનું. હવે આપણે આ રીતે શેપ આપી દઈએ, આ રીતે આપણી સ્લીવ બનશે. તમે જોઈ શકો છો આ રીતે. આ રીતે આપણી સ્લીવનું કટિંગ થઈ ગયું. તમે જોઈ શકો માર્કિંગ થઈ ગયું. એ રીતે આપણે કટિંગ કરીને બતાવવું કે કેવી રીતના એનું કટિંગ થશે. આ રીતે આ રીતે એનું કટિંગ થશે. અહીં વચ્ચે માર્કિંગ કરી લઈએ. અહીં ફિટિંગ માટેનું છે તો ત્યાંય તમે માર્કિંગ કરી શકો આ રીતે, બરોબર? હવે સ્લીવને ખોલી અને આગળનો શેપ કટ કરવાનો છે આ રીતે.
હવે તમારે શેપનું અહીંયાથી કટિંગ કરવાનું છે, આપણો આગળ ભાગ આવશે, બરોબર? આ રીતે આપણું સરળ રીતે સ્લીવનું પણ કટિંગ થઈ ગયું. આ રીતે તમે જોઈ શકો છો, આ આપણા આગળના પાછળના ભાગ છે. આ રીતે આપણું કટિંગ થશે. આ આપણો આગળનો ભાગ છે, બરોબર? અહીંયા તમે વી શેપ પણ કટ કરી શકો ને એ રીતે. તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો તો તે તમને નેક્સ્ટ વિડીયોમાં સિલાઈ સાથે તમને બતાવી દઈશ કે કેવી રીતના કટિંગ કરવું ને કેવી રીતના એનું ફિનિશિંગ લેવું. આ રીતે આપણે રાઉન્ડ કોલર કુર્તી કેવી રીતના કટિંગ કરવી એ ઇઝી મેથડથી મેં તમને સમજાવેલું. તો હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઈક કરજો, કોમેન્ટ જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ. ને આ રીતે તમારે અવનવા ફરમાં મગાવવા હોય, કટોરીવાળા છે, પ્રિન્સેસ છે, ટક્સવાળા છે કે ડ્રેસના કોલરવાળા કુર્તી કે સિમ્પલ કુર્તી, કોઈ બી તમે મગાવી શકો. મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તમે કોલ કરીને મગાવી શકો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.